સહિતના જિલ્લાઓમાં સુરક્ષાને લઈને બંદોબસ્તની માહિતી મીડિયા સમક્ષ આપવામાં આવી હતી, જેમાં Bhavnagar શહેરમાં નીકળનારી 39મી રથયાત્રા પૂર્વે સુરક્ષા વ્યવસ્થાની માહિતી એસપી હર્ષદ પટેલે પત્રકાર પરિષદમાં આપી હતી. શહેરના વાઘવાડી રોડ ઉપર આવેલા બીએપીએસના મંદિર ખાતે આયોજિત પત્રકાર પરિષદને સંબોધતા હર્ષદ પટેલે કહ્યું હતું કે શહેરમાં રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે સુચારુ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં નિયત કરેલા રથયાત્રાના રૂટ ઉપર પોલીસ, હોમગાર્ડના જવાનો, એસઆરપીની ટુકડીઓ, આરએફની ટુકડી, હથિયારધારી ઘોડેસવાર સહિત સીસીટીવી કેમેરા ઉપરાંત વિડીયોગ્રાફીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
39મી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળનાર છે. સમગ્ર રથયાત્રાનો રૂટ 17.5 કિલોમીટર જેટલો છે. બંદોબસ્તની વિગતની જો વાત કરીએ તો સમગ્ર બંદોબસ્તમાં 12 ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, 41 police inspector, 112 police sub inspector, 1875 પોલીસના કર્મચારી, 1516 હોમગાર્ડ જીઆરડીના જવાનો, એસઆરપીની 5 કંપની અને આરએએફની એક કંપની બંદોબસ્તમાં તૈનાત થનાર છે. વધુમાં સમગ્ર રૂટ ઉપર 20 પીટીઝેડ કેમેરા અને 96 સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે, જેનું મોનિટરિંગ Bhavnagar જિલ્લા કંટ્રોલના કંટ્રોલ રૂમ અને નેત્રમ ખાતેથી કરવામાં આવનાર છે. રથયાત્રાના દિવસે કુલ 5 ડ્રોન મારફતે એરિયલ સર્વેલન્સ રાખવામાં આવશે અને 24 જેટલા ખાનગી વિડીયોગ્રાફર ભાડે રાખી સમગ્ર રથયાત્રાનું વિડીયો શૂટ થાય એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે.
અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની 53મી રથયાત્રાને લઈને પાલનપુરના મોટા રામજી મંદિર ખાતે.